આવું હે માધુપુર મેળામાં. તમારે કોઈને આવવું હોય તો આવી જજો, પણ જો કે વિડીયો આવી છે ને તો બે દી વયા જાહે, તમને ખબર. જે બધી ગામ છે, વાવ બોર્ડે મારી ગલો છે ને આ છે નદી. નદી તો દેખાય. ઓ દેખડા આ ઓહો, આ છોકરો કોણ છે? એમ છો? હજી ડૂબકા લઈને એ મારો ભાઈ છે. જો તો ક્યાંથી છે તરતો તરતો આવે ને. હવે કુલદીપ મારું જો તો ક્યાંથી છે ઈ તરતો તરતો આવે. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે છે ભાઈ દૂજ, તો બધા ફ્રેન્ડને મારા તરફથી હેપી ભાઈ દૂજ. ક્યાંય વાળ નથી કઈ ભાઈ ના. હિમાંશુ ના વાળ કાપીને હિમાંશુ બધાઈ દો. એ આપણે જાવું કી બાજુ? હા, ઈ રંગ ઈ રંગોળી ગોતે, રંગોળી ગોતે છે કે રંગોળી કેંગી ઉની વારીને નાખ દીધી બધી. જો રંગોળી ગોતે. આ તું મારા જ કામમાં છોકરીને બોલાવતો નહીં હો. આપણે ક્યાં જાવું? મેરામાં. ક્યાં ક્યાં કે ઓલા મેરામાં? ઓ બાપા, અમારે જાવું હે માધુપુર મેળામાં. તમારે કોઈને આવવું હોય તો આવી જજો, પણ જો કે વિડીયો આવી છે ને તો બે દી વયા જાહે, તમને ખબર પડશે મોડી મોડી. હિમાંશુ ને આજે નાવા જવું છે કા? નાવા જાવું ને મેરામાં? તાર મામા ભેગું જવું જાય, ઘુમરો મારવા જઈશ. મામો આવે. ગાડી ચાલુ કરીને મોર પૂગી જા જલ્દી. જો અમે હેને ઘેરેથી નીકળી ગયા અને અટાણે તો કીમડા પૂઈ ગયા, ખબર નહીં કે હમણનો બોર્ડ આવ્યો હે. ગામ દેખાડ તો ગામ તો ખબર પડે, કોક જોયું હોય તો. જે ઈ બધું ગામ છે, વાવ બોર્ડે મારી ગલો છે ને આ છે નદી. નદી તો દેખાય. ઓ હે નદી તો જો. હિમાંશુ કે મમ્મી અહીંયા નવરાવ દે નહીં, કે અહીંયા નવરાવ દે નહીં. અહીંયા નાવા નથી, આપણે આપણે માધુપુર જવાનું છે નાવા દરિયે. એમ હિમાંશુ તેલ લીધી અને જો પાછળ ઠેલો નાખી લીધો. અહીંયા જે બધી બાઈ લુગડા ધોવા આવે ને ગામ છે, પણ કયું ગામ ભાઈ મને યાદ નથી, કારણ કેટલા ટાઈમ થી પેલા અમે અહીંયા આવ્યા હતા, આ બાજુ રસ્તે નીકળ્યા હતા. આ બધા આને લઈને આવે ઓલા આમ પંચર એમ કે કે હિરકી માસી, જો કે મારા ભાઈને ગાડીમાં પંચર પડ્યું કે હંતાવા ગયો, અમને ખબર નથી. આ બે આવ્યા અહીંયા કીધું કા છે આ કુલદીપ? હેગ્રહ. આ જો હેગ્રહ છે અને અમે જઈ હેગ્રહ ઊભા છે. અમારે આમ આડે ધડ જવું છે. ઓલી બાજુ તો જો કે આ પોરબંદર થઈને જવાનું હતું, પણ મેં બહુ સેટું થઈ જાય એટલે અમે જઈ ઊભી ગયા. મારા ભાઈ પંખવા પોલ પંખ મારી કા ઓલું હેગ્રહ કા જો હેગ્રહમાં કેટલો ટાઈમ છે નીકળ્યા હતા, આખું બધું બદલી ગયું, નવું પુલે બની ગયું. હેગ્રહ નદી છે. હવે અમારા ભાઈ આગળ નીકળીએ.
મતલબ કે કળશ પૂગવા આવ્યા છે ને તમને આઈનું હું ખાલી દેખાડું. આ બધા ઘેડ આવી જાય છે અને તમે આમ ઉદું કેમ સેટું સેટું જોવ ને અહીંયા બધા એમાં તમને જાણે એમ થાય કે દરિયો ના હોય, જે દરિયા જેવું જ વાતાવરણ છે. જોવ તો ખરી, આ દરિયો નથી, આ છે ને બધાના ખેતરું છે, એ પાણીમાં જો કે ડૂબી ગયા છે. જોવ તો ખરી આમ. અને આ છે હાઈવે રસ્તો, અને હાઈવે રસ્તો જવાનો છે, મતલબ કે આપણે ક્યાં માધુપુર, બસ માધુપુર જ નીકળતો હે. મને તમને ખબર નથી કારણ કે હું આ બાજુ પહેલી ફેર આવી અને તમે અહીંયા આમ જોવ તો એમ થાય, મને તો જો કે હું આજે આવી ને એટલે મને એમ કે દરિયો છે, પણ દરિયો નથી. આ છે આ બાજુના ઘેડના બધા છે ને, આ ઘેડનો દરિયો કહેવાય. આ ઘેડના બધાને ખેતરું છે, એ જો કે આમાં ડૂબી ગયા છે. અને અમારે છે ને મારા ભાઈની ગાડીમાં પાછું પંચર પડ્યું છે બીજી ફેરે, તો જઈ પાછું પંચર કરાવવા ગયો છે અને અમે જઈ ઊભી ગયા. ચાલો જાઓ. ને અમારે હિમાંશુ તો જો, હિમાંશુ કે ભાઈ જાઉં મેરામાં? જો આમ કળશ છે ગામ, ઈમડું જવાનું છે. હાલો જાય. હવે જો ફાઇનલી અમે માધુપુર પૂગી ગયા છે. જો કે મારા ભાઈને હેને બે ફેરે પંચર પડ્યું હતું, તો જો કે એ હજી આવે છે. અને અમારે અમે ત્યાંથી આવ્યા તો એટલા જ અટાણે વધી ગયા છે. આમ જો બહુ નામ તો દે.
આશીષ મારું.
ક્યાંથી?
અમે ગાતી.
ઓહો, આ રવિ વેગડા. આ ઓહો, આ છોકરો કોણ છે?
એ રાજકોટ નો છે.
પણ કિના છોકરો છે? મને તો ઓળખતી.
રામભાઈ નો.
રામભાઈ
રામભાઈ અમારે મધુ હે, અમાર ભાભી આખા ગામ.
લે કે આખા ગામ. જો અમે પૂગી ગયા ને બધા અમે ક્યાંથી આવ્યા છે? અમે આવ્યા ખીદડથી. જો કે અમે કોરેખડા નથી આવ્યા, અમે ખીદડથી આવ્યા, કારણ કે એને હું મમ્મીને ઘેર આવી હતી ને ત્યાંથી અમે બધા ભેગા આવ્યા છે. અને આ આ એટલા બધા આવ્યા કે આજ તો અમારો વિડીયો લેવાનો છે, તો ખાસ એ બધાને વિડીયો લેવાનો છે. અમારા ભાઈ આવે પછી આગળ જઈએ નાવા. તમે ખાલી અહીંયા જોઈ લ્યો એક ફેરા પબ્લિક. એમ છો?
યુવક મંડળ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આવો મારા મોઘેરા મહેમાનો, ઠંડુ પાણી, ઠંડુ શરબત સાથે ગરમા ગરમ.
હાલો, જે આ તમને દેખાય એ મારા મામાનો છોકરો હે, જો કે મારા મોટો ઝીંકા મામાનો ઝીંકો છોકરો હે, આનાથી મોટો એક હે. અને જો રામ રામ કરે હે, મતલબ કે આથુસા કરે હે. ને અહીંયા બાજુમાં ડીજે વાગે ને તો એને તાને બહુ જ સડે હે. અને અહીંયા હે ને અવાજ એટલો બધો કંઈ ખાસ આવતો નહોતો, એટલે પછી મારે માઇકમાં બોલવું પડતું, પણ માઇકમાં એટલો અવાજ નહોતો આવતો, કારણ કે ભાઈ દરિયે નાહવાની મજા આવી ગઈ ભાઈ, કંઈ ઘટે નહીં એવી બધી. અને જો અહીંયા જેટલા છે ને એટલા બધા અમારા હગા જ છે, જો કે જેટલા ભેગા છે એટલા બધા અમારા હગા જાણીતા હતા. અને એ જો કોઈને હે ને પાણીમાં હે ને ઝીંકા છોકરાનું ઘરે રમતું કરે છે. અને જો કે નાઈ નાઈને ધરાણા કેટલા વાગ્યાના બધા એમાં નાવા આવ્યા છે. જો કે અમે બપોરના આવ્યા હતા, એ બધા તો સવારના આવ્યા હતા.
હાલો, જો ફાઇનલી અમે હેને નાઈ લીધું હે. અને જો કે મારે હજી નાવા જવું હે, પણ ત્યાં હેને કઈ અવાજ જ નતો આવતો. બે ત્રણ ફેર તો નાઈ આવ્યા હે. અને અમારે હિમાંશુ તો જો, હિમાંશુ ભાઈને અહીંયા જ બેહાડજો કે હિમાંશુ અમારી દુનિયાની નાઈ હે. હવે એ જો અહીંયા ધૂળવેથી રેતી વેથી રમે હે ને, રેતી બહુ જ ની ગમે હે, તો એ જો અહીંયા રમે હે. અને મારો ભાઈ જો નાવા ગયો હે, આમ જો તો હજી ડૂબકા લઈને એ મારો ભાઈ છે, જો તો ક્યાંથી છે તરતો તરતો આવે ને. હવે કુલદીપ મારું જો તો ક્યાંથી છે તરતો તરતો આવે હે. તમે ખાલી જોઈ લ્યો, આમ જોવું તો ખરી. હા, હું પેલી ફેર અહીં માધુપુર દરિયા આવી, એટલે આમ તો આવતા હોય પણ ભાઈ બીજ નથી કઈ નથી આવી, આજે આવ્યા હે. હવે સંપલ એ પલરી ગયા હે, રેતી રેતી વાળા થઈ ગયા ને. અમારે હિમાંશુ તો જો, હિમાંશુ આંખમાં અડે ની હો, રેતી વેથી રમેશ. અને જો આ ઓલી બાજુ જો ઘોડા છે. અને હવે જો અમારે નાવા જવું છે, મારે નાઈ આવી. હાલો, જે કાંઈ એટલી ભીડ નથી, ઓલી બાજુ બહુ જ ભીડ હતી. હું તો જો ભાઈ નાવા જાઉં છું. અવાજ આવે.
ઓય બાપા, ઓય બાપા, એ તાવ તો હિરલ મોબાઈલ ધ્યાન રાખજે. ઓ my God, જવા દે. સવારે બપોરે આવ્યા તો એને આવવા નવા નાયે. અમારે જો હિરલબેન મકવાણા આવે છે. ઓ ભાઈ, જતા ખરે. આમ જોવો તો ખાલી પબ્લિક તો તમે જો. આલા થોડો મારો વિડીયો લઈ દે. એ ઓલી બાજુ રહી ગયા, ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ. આમ નાવા જાવ ભાઈ, અવાજ એટલો બધો કે આવી ક્યાં ગયો? આવે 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 આવે. જો કે મારો મોબાઈલ પલાળ નાખ્યો તો એ સારું કહેવાય કે ભાઈ અમારા ગરીબ માણસ મોબાઈલ મોબાઈલ રહી ગયો એટલે. અને અમારે જો આ બધા પૂગી ગયા છે. આ તો જો કે ત્યાં હતા. એ રેતી ઉડાડમાં, રેતી ઉડાડમાં નાવા જવાનું છે, વાવલવાનું ઓલી બાજુ છે તારે હો. ઓય, તારે વાવલવાનું ઓલી બાજુ છે દરિયે. આ ભાઈ જો કે ત્યાં નતા. તમારું નામ શું છે? ભાવેશ વગડા. અને આને તો જો કે ચશ્મા વાળા તો તમે જોયો જ છે. અને આ છે ને મારો ફૂઈનો છોકરો, મારો હગો ફૂઈનો છોકરો છે ને એનો છોકરો છે આ. એ હમેગા રે હે, માર ફૂઈ હમેગા છે ને એનો છોકરો હે, અને ઈના ઈના છોકરાનો છોકરો હે આ, એવું કઈક છે. અને અમારે જો આ બધા નાઈસો જો, અને અમારી હિમાંશુ તો જો, તમે ખાલી હિમાંશુ ને જોઈ લે એક ફેર. એમ છો એ જો કે નાઈ એટલી અને રેતીમાં રમી એટલી, બહુ મોજ પડી ગઈ ઓ ભાઈ, જલસા પડી ગયા. અને આ હમેગાનો છે, પણ આને તો જો કે આખી શકલ બદલી ગઈ, કારણ કે હું મેં જઈએ એને જોયો તો ને તો હાવ ઝીંકો જ હતો, અટાણે કેવડો મોટો થઈ ગયો હે. અને આને જોયો ને આ એ ઝીંકો જ હતો, અટાણે કેવડો મોટો થઈ ગયો. જો કે અડધા તો ઓળખાતા નથી ને. અમારે જો હવે નાવા જવું છે, જે આ બધા મસ્તી કરે ને બધા નાવા જવું છે. તમે પબ્લિક તો જોઈ લ્યો ભાઈ એક ફેરે, ગાંડી પબ્લિક.
કુક્કા. હાલો જો અમે નાઈ લીધું હે ને અમારે હે ને હવે જાવું હે બધાની ઘેરે. ઓલા ઓલા ભાઈને કે શર્ટ તો પહેરી આપણે ભેગો ફોટો પાડી લઈએ. અને અમારે જો આ બધા અમારી હિમાંશુ જો કે નાસ્તો કરે હે. અમારે જો બધા હે ને અમારા હગા વાલા જ છે બધા હગા. હાથ તો ઊંચો કરો. હા વારે વાહ હોય હું વાત છે. જો કે હેને બોલતા નથી ને હેને શું કહેવાય કે સંભળાતું નથી ને કાલા હે. અને આ અમારે જો ડિસ્કો કરે હે. હિમાંશુ જો તો હોય એ અમારા હગામાં થાય હે અને એને સંભળાતું નથી અને કાલા હે અને એમને ઈશારામાં જ સમજી જાય. અને અમારે જ્યાં ઘણા બધા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા હે, જ્યાં બધા ફોટા પાડવા જ આવ્યા હે. અને અમારે પુષ્પબેન તો જો હાલો જો અમને હે ને આવા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા હે. તમે ક્યાં રહ્યા?
આ તો નહીં, માંગરોળ તાલુકાનું.
અરે વાહ, જ્યાં એ છોકરી હે ઈ જો કે મારો વિડીયો જોઈ પછી આ એના પપ્પા છે એ વિડીયો જોઈ ઓલી બાજુ જઈ તો મોબાઈલમાં ફોટા જ પાડે હે. તો તમે એ બાજુ આવો, કોરીખડા બાજુ અમારે ઘેરે આવી જાઓ.
હા, બોરખા બાજુ આવશું જ્યારે, કુતિયાણા બાજુ આવશું ને ત્યારે આવશું.
કુતિયાણા બાજુ આવો તો ખીજગઢ આવવાનું, અહીંયા અમારી મમ્મી રહે. અને પોરબંદરમાં આવો ને તો તમારે કોરીખડા આવવાનું, અહીંયા આવવાનું.
ચોક્કસ ચોક્કસ.
જે ઈ છે. અને આ એ જો આ બધા બેઠા એટલા બધા હો. તમે કી ગામના છો બધાય?
આ માધુપુર, માધુપુર.
ઓ હે વારે વાહ, જો તો ખરે આ ભાઈ તો ટાયર લઈને જો કે એ ભાઈ તો બહુ નાયો હે. ઓ અમે તો ખાલી એમને નાવા આવ્યા હતા, ટાયર લઈ લઈને નાવા આવ્યા હે અહીંયા. જો કે અમે પેલી ફેર જાય નાવા આવ્યા, અમારે બીજા બધા તો આવતા હોય, હું પેલી ફેર અહીંયા આવી હું નાવા. હું કઈ આવી નથી ને તમે કીધું કે આજ તમારે જવું જ છે, તો જઈ બધા મને લઈ આવ્યા બધા કે હાલો હું તમને લઈ જઈએ, તો તમે બધા એ બાજુ આવો તો આવી જાઓ પાક્કું. હા હાલો તો જો હવે અમારે જવું ઘેરે હે ને, જ્યાં બધા ઘણા બધા જો કે ફ્રેન્ડ ભેગા થઈ ગયા, પણ કોકનો વિડીયો લાવ કોકનો વિડીયો ના લાવ, પણ અમુક અમુક કે બેન ડિલીટ કરો ને અમારો વિડીયો આવો છે તેવો છે ને, પછી હું બહુ જાજો ના લઉં, પણ આ ભાઈએ કીધું એટલે જો વિડીયો લઈ લીધો હોય તો તમે યુટ્યુબમાં લાઈક ને શેર કરજો પાક્કું. હાલ આવી જાઓ. હાલો જો અમને હે ને બીજા એક સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. અહીં તો જો કે ચાલુ જ હોય, પણ આ બેન હે ને ખાસ કે એ વિડીયા બનાવે રેસીપી ના બધા જમવાનું ને એવું બધું બનાવવાના વિડીયા બનાવે, તો ખાસ કે એની હારે આપણે થોડીક વાત કરીએ. તમારું નામ શું?
મારું નામ ગીતા કાઠી.
ગીતા કાઠી.
હા, કિચન વિથ ગીતામાં મારું હાર્દિક સ્વાગત છે.
હા, એ તમે વિડીયા બનાવો.
બોલતા એટલું બોલતા મને ખાસ આવડતું નથી, પણ હું વિડીયા મૂકું. મારા ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કોમેન્ટ કરજો અને ફોલો કરજો.
પાક્કું પાક્કું. જો ફ્રેન્ડ ઈ વિડીયા બનાવે પણ જો કે રસોઈના બનાવે તો તમે થોડીક એની આઈડી જે જોઈએ જો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. એ રસોઈના બનાવે, જમવાનું બધું હોય ને તમારે બધું ટોટલી.
ઓલરાઉન્ડ બધુંય બનાવો. હા, અને વ્લોગ પણ બનાવો હારે.
અરે વાત, હા સારું સારું. હાલો એ તો ઘેર સુધી ચાલુ જ રહેવાનું.
બનાવવાનો જ હોય ને કા.
ચાલુ કર, ચાલુ કરી દીધું.
હમ.
હાલો જો અમને હે ને નાઈ નાઈ ભૂખ દુનિયા લાગી હતી, મેં તો જો કે વેફર જ ચાલુ કરી દીધી. આજ જો બધે પાણીપુરી ખાય છે અને આજ તો ફોન જો કે મેં નથી પકડ્યો ને અમારે જાણી દે કે નથી પકડ્યો.
તમારા સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા કીધું હે. હવે અટાણે હે ને ફોન પકડવાની હોય અને તમે થાકી ગયા રેતીમાંથી અહીંયા હાલીને પી ગયા ને તો જો ઈ ફોન પકડે, લાવો હું ફોન પકડું, હાલો તમે ફોન પકડો. અને અમારે જઈ ના જો બધાય બધાય ફ્રેન્ડને દેખાડજો, બધાય બધા સરખા દેખાય છો તો બોલજો જરીક તો અવાજ આવી છે.
તમે બોલો.
માઈક બંધ કરીને નકર તો અહીંથી બોલે ને ત્યાં સુધી અવાજ આવી જાય. બધા સરખા
ટાટા બાય બાય કરો રવિ.
તમને દેખાય ને તમને દેખાડ દઉં. જા હે ને બેની અમારો વિડીયો લેતા હતા. તમે ક્યાં રહ્યા?
કેવદરા.
કેવદરા? વારે વાહ. ઈ બાજુ આવો તો આવી જાઓ અમારા ઘેરે.
કેવું ગામ તમારું?
મારા મમ્મીની ઘેરે આવવું હોય ને તો ખીજગર, ને મારા ઘરવાળાની ઘેરે આવવું હોય ને તો કોરીખડા
એવું છે.
આવી જાઓ.
મને એમ કે પોરબંદર રહેતા.
પોરબંદર બાજુમાં જ કોરીખડા હે, એમ ન્યા રહીએ.
તમે આવજો કેવદરા.
પાકું પાકું, હાલ આવી જાઓ.